સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં આવીએ ને આપણી આવેગા છાયામાં રૂપલબેનને ઘેર. તો છાયામાં રૂપલબેનને ઘેર નવો માલ આવેગો. તો બ્રાસો હાડી છે અને સાંધા સાડી છે, પણ એવી સાંધા સાડી છે કે આવી ક્યારેય આપણે ન થાવી એવી હાડી રૂપારી છે. આ છે મેથિયો પીળો અને ફ્લાવર છે, રામા કલરના ફ્લાવર છે. આ છે બ્રાસોમાં બ્રાસો હાડી છે. તો હું બધાય કલર તમને બતાવવા. આ છે રાણી કલર, એકદમ રાણી. તો આ પણ બ્રાસો છે. બધી એકદમ સરસ અને એકદમ સરસ સ્મૂથ કાપડમાં, ધોવાતા પણ ખરાબ ન થાય. આપણે કાપડમાં ફૂલ જવાબદારી છે. અને જો કોઈને ગમતી હોય ને તો આમાં વોટ્સએપ નંબર આપેલા છે ને, એમાં સ્ક્રીનશોટ પાડી લીજો અને રૂપલબેનનો કોન્ટેક કરી લીજો. આ છે બદામી કલર જેવી છે, આછો ગુલાબી એકદમ. જો આમાં ગુલાબના ગોટા છે અને વેલવાડી છે અને આ બ્રાસો જ છે. બધી સાડી હું તમને બતાવે તો આખી ખોલે ને જ બતાવતી. જો ખોલે ને બતાવી ને તો તમારેથી ઝાઝા પીસ નહીં જોવાય, એટલે હું તમને બતાવી દઉં. આ છે હાવ રાણી કલર. જો જો આ રીતે છે. હું તમને આ જો બતાવવા આ રીતે બધી કાપડમાં ફૂલ જવાબદારી છે. અને આનું બ્લાઉઝ સરસ એકદમ અને ફ્લાવર ટાઈપની છે બ્રાસો ને ફૂલ હેવી સાડી છે. બ્રાસોમાં આપણે વેલ્વેટ ટાઈપનું આવે ને, વેલ્વેટ ટાઈપના બૂટા, એ રીતે બૂટા છે આપણે આમાં. તો આ છે આપણે બાટલી કલરની, જો એકદમ બાટલી કલરની છે અને ગુલાબના ગોટાવાળી છે. જો એકદમ સરસ કાપડ તો ફૂલ લચકા જેવું છે અને હેવી કાપડ છે. આનું પીસ આખું પીસ લેવા જાવ ને તો બારસો પંદરસોમાં આવે એ એવી સાડી આ અસલ છે. જો આ છે દુધિયા અને બ્લુ કલર ફ્લાવરવાળી ગુલાબના ગોટાવાળી છે. તો તમને આ રીતે હું છે ને બધી સાડી બતાવવાની, જો તમને ગમતી હોય ને તો રૂપલબેનનો કોન્ટેક કરે અને વોટ્સએપમાં નાખી દેજો એને, એટલે તમને આખી સાડી બતાવશે. જો આ છે પિસ્તા કલર, એકદમ સરસ પિસ્તા કલર. અને અહીંયા નીચે આપી છે બોર્ડર, પિસ્તા કલરમાં બોર્ડર આપેલી છે. આ છે બેબી પિંક કલર, આ પણ ગુલાબના ગોટાવાળી છે. આ પણ બ્રાસો, બધી સાડી બ્રાસો અને બધી સાડી સાંધામાં છે, પણ એકદમ મોટી ફૂલ, એકદમ મોટી અને કાપડમાં પણ ફૂલ જવાબદારી. અને આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો પણ સરસ લાગે, એકદમ મસ્ત છે સાડી. જો આ છે ગ્રીન કલર, એકદમ ઝેરી લીલી. જો ને કાપડ તો એટલું આછું, જો એકદમ આછું, આપણે વેલ્વેટ ટાઈપ આવે ને વેલ્વેટ, એવું વેલ્વેટના બુટ્ટા છે આમાં. તો આ છે ઝેરી લીલી. આ છે ગુલાબી કલર, આછો ગુલાબી. જો બુટ્ટાવાળી આછો ગુલાબી. જો અમુકમાં પાલવ આવે અને અમુકમાં પાલવ નથી આવતો, તો બેનો પાલવ માટે કોઈ પણ ઓલું ન કરતા. પાલવથી પણ આ બધી સાડી સરસ છે. જો આ છે મહેંદી કલર જેવી છે એકદમ, જો વરિયાળી કલર છે, આછો વરિયાળી. અને આમાંય પણ વેલ્વેટ ટાઈપના બૂટા છે. આ લગ્ન પ્રસંગમાં હોય કે બોલ્ડિંગમાં જમવા જવું હોય કે આપણે બધે પહેરી શકો એવી સરસ હેવી સાડી છે. બારસો પંદરસોની સાડી છે, પણ હાવ રિઝનેબલ ભાવમાં રૂપલબેનને ઘેર તમને મળશે. અને રૂપલબેનનો કોન્ટેક પણ કરજો. આ છે મેથીયો પીળો અને રામા કલરના ફ્લાવર છે, સરસ એકદમ હેવી બ્રાસો છે. ગ્લાસ બ્રાસો કહેવાય આને, અને ગ્લાસ બ્રાસો કહેવાય. તો આજ વખતે ખૂબ માલ આવે ગો રૂપલબેનને ત્યાં, તો રૂપલબેનનો કોન્ટેક કરજો. આ મરૂન કલર છે એકદમ, ને અહીંયા જરીની લાઇનિંગ આપેલી છે અને બોર્ડર પટ્ટો પણ આપેલો છે. આ છે રાણી કલર, ગુલાબના ગોટાવાળી રાણી કલર, એકદમ સરસ. હું તમને ખાલી ઝલક જ બતાવવા, કારણ કે આખી સાડી હું નહીં બતાવી શકું, કારણ કે વિડીયામાં બધી સાડી ન બતાવી શકીએ, કારણ કે તો વીડિયો નાનો મોટો બને અને બહેનોને સાડી પણ ઓછી જોવા મળે. આપણે બે પાંચ સાડી બતાવીએ તો તમે શું સિલેક્ટ કર્યો, એટલે હું બધી વધારે જ બતાવું, બે ચાર સાડી ન બતાવું. આ છે ઝેરી લીલી ફ્લાવરવાળી, ને આ છે એકદમ પાતળી, એકદમ જો હવે આપણે હાથ દેખાય હાવ જો. અને ફ્લાવર છે આમાં, અને વેલ્વેટના બૂટા કેમ હોય, હાવ ન્યૂ કલર અને ન્યૂ સાડી છે. આવી તો ક્યારેય નથી આવતી. આજુ વખતે બહુ સરસ સાડી આવી છે, બીટ કલર છે એકદમ. અમુકમાં પાલવ છે લગડી પટ્ટાનો, અમુકમાં નથી. એટલે વહેલા તે પહેલા રૂપલબેનનો કોન્ટેક કરી લેજો, જે ગમતી હોય ને એનો. જો આ છે રાણી કલર, બહુ મસ્ત છે રાણી કલર, એકદમ રાણી કલર છે. તો તમને આમાં બે પીસ પણ મળી જશે. આ છે દુધિયા કલર, ફ્લાવર પ્રિન્ટમાં દુધિયા કલર અને જરીની અહીંયા નીચે બોર્ડર છે જરીની, અને નીચે સિલ્કની છે, અને આમાં છાપણી છે અને વેલ્વેટ પણ છે. તો આપણે વેલ્વેટ ટાઈપનામાં ગોટા છે, એકદમ સરસ. આ છે વરિયાળી જેવી, આ બાટલી કલર, આ આછો બાટલી છે ને આ ઘાટો બાટલી કલર છે. જો આ ફ્લાવર પ્રિન્ટ વાળી બધી સાડી તો બહુ સરસ છે. તો તાત્કાલિક તમે રૂપલબેનનો કોન્ટેક કરી લ્યો અને તાત્કાલિક મગાવી લ્યો. ઓનલાઈન જોતી હોય તો પણ આ નંબરમાં કોન્ટેક કરી લેજો. આ છે બ્લેક કલર, અને આમાં છે ને રૂપારા એકદમ આછો પિંક કલરના ગોટા છે, રૂપારા બ્લેક કલરમાં ગોટા છે. તો આમાં આપણે કોન્ટ્રાક્ટ મેચિંગ પહેરવું હોય તો પણ હાલે. આ છે દુધિયા કલર, આ પણ સરસ બોર્ડર, એકદમ હેવી બોર્ડર છે. આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો એ મસ્ત લાગે. અને એનું બ્લાઉઝ પણ સરસ ઝીણી ઝીણી પ્રિન્ટવાળું છે.
આ છે રાણી ગુલાબી, વેલ વેલવાળી છે અને ઝીણા ગોટા છે, એકદમ સ્મૂથ કાપડમાં, જો હાવ પાતળી, એકદમ વેલ્વેટ ટાઈપની. આ પણ સેમ નેટ કેવું હોય, નેટ આપણે નેટ ટાઈપની છે, પણ અંદર આપણે વેલ્વેટના ગોટા જેવી ડિઝાઇન આપેલી છે. આ પણ રાણી કલર છે, એકદમ સરસ. જો તો વહેલા તે પહેલાં રૂપલબેનનો કોન્ટેક તાત્કાલિક કરી લેજો, તો તમારે સાડી જોવાય અને તમને સાડી આવી જાય હાથમાં, નકર આ સાડીનો માલ રહેતો નથી. બ્રાસો તો ઘાએ ઘા આવ્યો અને ઘારે ઘા વયો જાય. આ બેબી પિંક કલર છે, રાણી કલર જેવો, જો આછો કલર છે. આ છે બ્લેક કલર, જેને બ્લેક કલર ગમતો હોય ને તાત્કાલિક ઓર્ડર કરજો રૂપલબેનને ત્યાં. આમાં નંબર પણ આપણે આપેલા છે. જો એકદમ સરસ, જો પાતળી જો તમે એકદમ ને પહેરી હોય કોઈને છે ને આમાંથી વન પીસ કરાવવું હોય, કોઈને ચોલીનો ચણિયો બનાવવો હોય તો પણ બનશે. તો આ જેને જોતી હોય ને એ વહેલા તકે કોન્ટેક કરજો. આ છે બદામી કલર, એકદમ બદામી કલર છે અને નીચે મરૂન જેવી બોર્ડર આપેલી છે. આ પણ બદામી કલર છે, એકદમ સરસ બ્રાસો, હેવી બ્રાસો છે, બ્રાસો ગ્લાસ બ્રાસો છે. જો બધી સાડી સરસ છે. જો એક આ પણ બ્રાસો છે, એ તો બહુ મોટી છે અને આ છે ને હળદીમાં હાલે એવી છે. જો તો આવું આપણું બધું બ્રાસોનું કલેક્શન છે. તો આપણું કલેક્શન હેવીમાં છે, જો કોઈને ગમતું હોય તો નંબર પણ આપેલા છે. અને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઇક બટન દબાવજો, અવારનવાર સાડીના વિડીયા જોવા મળે. બસ.